નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઉમેદવારને યુટ્યુબ પર માર્ગદર્શન મળશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષે મહત્વની માહિતી શેર કરી છે. હસમુખ પટેલે જણાવ્યું છે કે કોઈ વિષયની તૈયારી કેવી રીતે કરવી તેનો વિડીયો યુટ્યુબ ઉપર મૂકીશ અને માર્ગદર્શન આપીશ. મારી પાસે જેનો જવાબ હશે તેનો જવાબ આપીશ. એક કાર્યક્રમમાં તેમણે કોઈ વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો હતો. વધુમાં તેમણે માહિતી આપી કે જુનિયર ક્લાર્ક અને તલાટીની પરીક્ષાની પ્રતીક્ષા યાદીની જિલ્લા ફાળવણી તારીખ અઢારથી ચોવીસ ફેબ્રુઆરી સુધી રહેનારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ભયંકર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ મૂડી અને સરા રોડ ઉપર સલ્લા પાસે ડમ્પર પાછળ અલ્ટો કાર ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. મૃતકોની ડેથ બોડીને મૂડીના હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની જગ્યાએ ટ્રસ્ટના સભ્ય પૂજામાં ભાગ લેશે. રામ જન્મભૂમિ ટ્રસ્ટે કહ્યું છે કે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. જો કે અંગત અને સુરક્ષાના કારણોસર પીએમ મોદી છ દિવસ સુધી કાર્યક્રમ યોજી શકશે નહીં. તેમના બદલે ટ્રસ્ટના સભ્યો અનિલ મિશ્રા અને તેમના પત્ની સોળથી એકવીસ સુધી તમામ પૂજામાં ભાગ લેશે. ટ્રસ્ટે ખુલાસો કર્યો છે કે બાવીસમીએ પીએમ મોદી ભગવાન રામની મૂર્તિ પરથી આંખની પટ્ટી હટાવીને દર્શન કરશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.